નમસ્કાર દર્શક મિત્રો, ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના સાગવાડી ગામમાં આપણે આવેલા છીએ. ત્યાં કેતનભાઈ ગોહિલ કરીને એક વ્યક્તિ છે, એમને લાંબા સમયથી ડાયાબિટીસનો પ્રોબ્લેમ હતો. ઉંમર નાની છે પણ ડાયાબિટીસ ઘણા સમયથી એમને છે. આપણે એના મુખેથી સાંભળીએ કે એમને શું ફેરફાર થયો આઈટેરા કેરની થેરાપી લેવાથી. નમસ્કાર કેતનભાઈ.
હા.
તમે કેટલા સમયથી ડાયાબિટીસ છે તમને?
14 વર્ષ થયા.
14 વર્ષથી ડાયાબિટીસ છે, બરાબર છે. ડાયાબિટીસ દરમિયાન તમારે ડાયાબિટીસ કેટલું આવી રહ્યું છે અત્યારે?
500 પ્લસ.
500 પ્લસ આવે છે. તો ઇન્સ્યુલિન લેવાની જરૂર પડે છે તમને?
હા, બે ટાઈમ હું લઉં છું, સવાર સાંજ.
સવાર સાંજ ઇન્સ્યુલિન લેવા પડે છે, બરાબર છે. અને અમને તમે આઈટેરા કેરની થેરાપી લેવાનું સ્ટાર્ટ કર્યું છે, કેટલા દિવસથી શરૂ કર્યું છે?
10 દિવસ થયા.
10 દિવસથી શરૂ કર્યું છે, બરાબર. કોના માધ્યમથી તમને થેરાપી મળે છે?
રાજુભાઈ.
બરાબર છે. આ રાજુભાઈ ગોહેલ આપણા ડિસ્ટ્રીબ્યુટર છે, એમના માધ્યમથી એમને ડેઇલી થેરાપી આપવામાં આવી રહી છે. તો આ થેરાપી આપ્યા પછી તમને કેતનભાઈ શું ફેરફાર લાગ્યો છે?
10 દિવસની અંદર મને એવું Result મળ્યું કે હું રેગ્યુલર ઇન્જેક્શન લઉં જ હતો. અને કાલે હું બહાર ગામ જવાનું થયું અને મારે ઇન્સ્યુલિન લઈ જતા ભૂલાઈ ગયું.
બરોબર છે. બરોબર છે.
અને ત્યાં મારે રાત રોકાણ થયું.
બરોબર છે.
અને મેં સવારે અને સાંજે ઇન્સ્યુલિન લઈ ન ગયો એટલે લેવાનું નહીં.
બરોબર છે.
તો બી મને ઇન્સ્યુલિન લેવાની જરૂર પડી નહીં.
બરાબર છે. આ થેરાપી લીધેલી હતી એટલે તમને ઇન્સ્યુલિન જરૂર ન પડી.
હા.
બાકી ઇન્સ્યુલિન ભૂલી ગયા હોય અને ન લીધો હોય તો શું અસર થતી તમને?
તો મને એમ થાય કે ઇન્સ્યુલિન તો લેવું જ પડશે અને આમ શરીર આખું કાપવા મળે ને એવું બધું થાય અને મોઢું આખું સુકાઈ જાય.
કાપવા મળે ને એવું બધું થવા મળે. બરાબર છે.
શ્વાસ ચડવા મળે એવું બધું થતું.
એ તકલીફ થતી. અને આ 10 જ દિવસની થેરાપીથી તમને આ એક સારું એવું Result મળ્યું છે.
હા.
બરાબર છે. કન્ટિન્યુ કદાચ થેરાપી તમે સ્ટાર્ટ રાખશો, શરૂ રાખશો, તો તમને એવું લાગે છે કે ડાયાબિટીસમાં તમે મુક્ત થઈ જશો?
હા, 110%.
બરાબર છે. Okay, thank you.